સો હેલો દોસ્તો, welcome back to my new video. તો સ્વાગત છે ફરીથી એક મારા ધમાકેદાર બ્લોગમાં. તો મિત્રો, બધાને ગુડ મોર્નિંગ અને જય શ્રી રામ. તો મિત્રો, સવાર સવારના વાગી ગયા છે કેટલા ખબર? આડી મિત્રો સાડા દસ થશે. તો મારે ને મારા કાકાના પોયરાને જવાનું છે પાછું એકવાર ખાડીમાં. હાલો તો વિડીયોમાં બન્યા રહેજો. નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો ને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. તો હાલો, મોડું થાય, ખોટો ટાઈમ વેસ્ટ નથી કરવો, તો નીકળ્યા, let's go. તો મિત્રો, ખાડીની કાંઠે પૂગી ગયા, અમારી ગાડી પાર્કિંગ કરી દીધી. મિત્રો, તડકો એવો છે ને, તડકો બહુ લાગે, ટોપી બોપી પહેરી લઈએ, વાળ બહુ નડે છે, મોઢામાં આવી જાય. ને મારી સાથે છે મિત્રો આ જો સુનિલભાઈ છે. મિત્રો, એમાં એવું છે ને કે એ ભાઈ છે ને બોલી પણ નથી શકતા કે સાંભળી નથી શકતા. ને એ ભાઈ કે મને ચાર પાંચ દિવસથી હું કહેતો હતો કે હાલ મારી સાથે ખાડીમાં હાલ, મારી સાથે ખાડીમાં હાલ. તો ફાઇનલ મિત્રો આજ એના ભેગા જાય. બહુ ખીસમાં આવ્યો કે ગાડાવાળું કહેવાય ગયો હોય ને મારવા દોડે. તો હાલો નીકળીએ હવે. સંપલા અહીંયા મેલી દઈએ, કેમ કે પાણી આવી જાય તો પછી હાલવાનું મેળ ન થાય. તો હાલો સંપલા મેલી નીકળીએ. મિત્રો, ખાડીમાં પૂગી ગયા ને પાણી જો આપા આવી ગયા આરામથી, બહુ આગળ આવી જાય. ને અમારા સુનિલભાઈ છે ને આછિયામાં શાક બાંધે છે, કેમ કે મિત્રો આપણે નથી બાંધવાનું, કેમ કે આપણો છે ને હાથ હજુ દુખે છે ને એટલે કંઈ થાય એમ નથી, બહુ દુખે છે. ભાઈને તો ના જ પડી કે મારાથી કંઈ નહીં થાય. તે ભાઈ કે કાંઈ વાંધો નહીં, હું છે નહીં કે તું હું કરવા બીસ. તો આપણે આટા મારીએ આરામથી. એ ભાઈ કે જાડા મોટું એ કરવા લાગ્યું થોડું ઘણું, તો આ ભાઈ સંભાળ લે. બીજું તો હું ચાલી આશા છે. આ જો જો અરે હાલો કન્ટિન્યુ બના રહો, તો પછી પાણી આવી જશે તો પછી જાય માંડવા આરામથી. તો હાલો કન્ટિન્યુ. મિત્રો, અમારા સુનિલભાઈ છે ને આ નવા આશા બનાવે છે ને, એમાં છે ને ઓલા પૂઠા આવે ને, એ પૂઠા બાંધવાના હોય દોરીમાં, તો એ છે ને પૂઠા કાપે. જો મોટું બધું તરિયું લઈ આવ્યું ને પછી તરી લઈને આવ જામી કેડા, જોઈ લે જોઈ લે. તો આ પૂઠા બાંધી દઈએ પછી જાય માંડવા. સારું હાલો તો બીજું પાણી આવી ગયા છે ને અમારા સુનિલભાઈ છે ને માંડવાનું ચાલુ કરી દીધું. આ જો પેલું આશું માંડે પાણીમાં શાક આવેથી હોયા બોયા કાપીને પછી તરિયું મેકે ભાઈ. જો આ જો મિત્રો બીજું આશું માંડે.
મિત્રો, આશુ માંડીને એમાં દોરી આવે ને થોડીક જો આમ આમ દૂર રાખવી પડે, કેમ કે હાલીને આવતા હોય ને એટલે કરવું પડે. ને મને મિત્રો છે ને આ જો તો આશિયા પકડાવી દીધા, ભારા એવું લાગે એ ભાઈ માનતા જ મને કે લેતો જા. ભાઈ હવે આશુ માંડી દીધું પાછું. મિત્રો, થોડુંક છે ને લેટ થઈ ગયું, કેમ કે અમારે ઘેરથી આવવામાં છે ને થોડુંક મોડું થઈ ગયું હતું, એટલે આમ મૂકીને થોડુંક આગળ હાલી જવાનું. મિત્રો, આમાં હાલવું એટલું બળ પડે ને કે એની વાત જવા દઉં. જો આ કેટલું બધી નડે. આ જો પછી આમ માંડે એ ભાઈ. અમુક માણસો છે ને એ પાણી આવે નહીં ને ત્યાં માંડી દે, કેમ કે પાણીમાં ન હાલવું પડે ને એટલે થોડુંક ઓછી થાક લાગે. હા, એ મૂકી દીધું. હવે આગળ જવાનું, આમ ધીરે ધીરે હાલું જવાનું થોડાક. હા જો એ શું કરવા મૂકે છે ખબર મિત્રો? કે ખબર પડે કે આપણે આ છે ને અહીંથી હાલવાનું છે, નકર આમાં ભૂલાઈ જાય કે ક્યાં હાલવાનું છે. જો બીજું આયા નાખે છે ભાઈ. જો આમ કરીને આમ બેઠાડી દે, હેઠું બેઠાડી દે ને એટલે પાણી આવે ને એટલે શું કહેવાય કે એને અંદરની જાળ ઊંચી ન થાય ને એટલે પછી આગળ વહી જવાનું. હા જો મને કે આયા જગ્યા છે, આયા માંડી દે. મેં કીધું શું ના માંડી દે, ગમે ના માંડી દઉં. પછી આગળ વહી જવાનું. મિત્રો, આમાં હાલવાની તો થોડી થોડી કેરી છે, કેમ કે બીજા માણસો આવે ને એક જગ્યા કરતા જાય ને માંડતા જાય ને એવું બધી હોય. જો એક આયા જગ્યા છે ચોખ્ખી, જ્યાં ચોખ્ખી જગ્યા હોય ને ના નાખી દે એટલે હમું રહે. હા ભાઈ જો જગ્યા જગ્યાએ જે તરિયા મૂકતા હોય, જગ્યા જગ્યાએ તરિયા મૂકતા હોય, કેમ ખબર કે આપણે આવીએ ને એટલે ખબર પડે કે આપણે હાલવાની જગ્યા અહીંયા છે એટલે. હા જો મૂકી દીધું અહીંયા બીજું. હવે આગળ વહી જવાનું. મિત્રો, આ મૂળિયા કાપવાનું કારણ શું ખબર? કે જ્યાં આશિયું માંડીએ ને આપણે એ છે ને ઊભું ન રહે, એટલે મતલબમાં એ ઊંચું રહે, પાણીમાં આખું જમીનમાં બેઠે નહીં, એટલે આ કાપીને મૂકે ને તો પછી છે ને પરફેક્ટ રહી જાય. જો જો આવી ગયું પરફે પરફેક્ટ, એમ પરફેક્ટ આવી જાય.
તો પછી એની જગ્યા નાની ના પછી રહે, સમજી ગયા ને? હાલો તો આગળ વધીએ આપણે. એ ભાઈ માનતા આવે. હા જો તો કેમ કરી નાખ્યું. હા જો બળ પડે છે મિત્રો, બીજું કઈ નથી. હા જો તડકો લાગે છે દુનિયાનો, થાકી ગયા છે હવે. પાણીની તરેહલ પણ બહુ લાગી, તો શું કરવું હવે? થોડાક છે બેગ છે, માંડી દઈએ, ભાઈને કાપી દઈએ એટલે એક તો ઓછું થાય. મિત્રો છેલ્લું આ શું છે, આપણે માંડી દઈએ. એક તો માંડાય, એક તો માંડી દઈએ હવે આપણે ભાઈને. હાલો તો હવે માંડી દઈએ. હાલે ભાઈ એ પણ મૂકી દે. જો હાલો હવે અહીંયા મૂકી દીધું. હાલો ઓકે, હાલો ઓકે. હાલો તો મિત્રો સાલી આશિયા મૂકી દીધા છે ને હવે પાણી બાણી પીને પછી જોવા જાય થોડી વાર પોરો ખાઈ લે. અને વાગી ગયા છે કેટલા મિત્રો ખબર? જો બાર ને સવું થઈ ગઈ. મને કે હાલ મોડું થઈ જાય, તો હાલો પાણી બાણી પીને નીકળીએ પછી. સારું હાલો તો હાઈવે જો કેડે ખોલી બાંધી લીધીશ ને હવે મને કહેશ કે હાલ હવે આશિયા જોવા જઈએ, તો હાલો નીકળીએ, કેસલા પકડવા જાય. હા જો પાણીમાં પલળી ગઈ જો, ટોપીમાં નાખી હતી અમે અંદર, એટલે પાણીમાંથી ન પલળે ને એટલે. હા જો ચાલુ કરી દીધું હો ભાઈ પણ બસ. મને કેસ કે લેની ના ખવાય, નહીં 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 નહીં, મને કે થોડીક થોડીક ન ખવાય, ન ખવાય. સારું હાલો તો જાય જોવા. મિત્રો પાણી બાણી પીધું ને આરામ થોડોક કર્યો, પોરો બોરો ખાધો ને થોડીક ભૂખ મોળી પડી, પાણી પીધું પછી પછી બબલા ખાવું. ને અમારા ભાઈ જો ઉપાડવા જાય, પેલું આશી ઉપાડે જો. હા જો પેલા આશિયામાં પેલી કસલી નાની એવી છે. તો ભાઈ ઉપાડવાનું છે. મિત્રો આમાં છે ને એવું હોય કે ધીરે ધીરે જાય તો હાલે છે ને, હાવ ધીરે ધીરે, પાણી પાણી ખકડવા દે એ ભાઈ, ધીરે ધીરે જવું પડે, નકર પાણી હલે ને ખખડે ને તો પછી. જો આ બીજું ઉપાડીશ ભાઈ, ત્રીજું બીજું. હા જાઓ બે બે હો મિત્રો, હજી બીજું આશી ઉપાડ્યું ને તો એક સાથે બે આવી જાઓ.
એક સાથે બે આવીશ મિત્રો. કેમ આશિયા ઉપાડે ને એ તમે ખાલી જોવો. ખાડીનો માસ્ટર છે, કિમિયો છે, બહુ ટેલેન્ટ છે ખાડીનો તો મિત્રો. કેટલા અનુભવ, કેટલા વર્ષનો અનુભવ છે, પાંચ છ વર્ષનો અનુભવ છે એ ભાઈ. ભાઈ માંડી દીધું પાછું જો. આ જો કેમ પકડે હે પણ. આ જો કેટલા માસ્ટર છે ને મેલેનિયો. તો આવી રીતે પાછું માંડી દીધું. ધીરે ધીરે ભાઈ ભાઈની ભાઈ હાલા જાય એને મહેતાકૂટ કરતા જાય. એ મારું ન સાંભળે, હું તો એનું સાંભળો, હું કઈ બેરો નથી. હા જો મિત્રો, ગલત જગ્યા હલાજ ગયું ભાઈને. જો હવે કેમ જાય ને એ જો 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 મને કે તું જા, તું રેવા દે, હું રેવા દઉં. નાશ્યું આવ્યા છે, આપણે ઉપાડીએ. હા જો બે હતી મિત્રો, એ કે એક જ છે. જો બે હતી, એક વાગી ને એક છે. એ ભાઈ છે ને રોંગ સાઈડ હલાજ ગયું. મને કે તું ઉપાડે, પછી મેં ઉપાડી લીધું. ચાલો આપણે ટ્રાય કરીએ. હાથમાં મોબાઈલ રાખીએ, ધ્યાન રાખવું પડીએ, પડી ન જાય ને પાણીમાં એ માટે. ચાલો આગળ જઈએ, આપણે ઉપાડીએ, ટ્રાય કરીએ. તો એ ભાઈ માંડી બાંધીને આવે, બીજું તો હું. આગળ આપણે ઉપાડીએ, જઈએ આરામ આરામથી. હવે જો મિત્રો, એક હાથે આશુ ઉપાડ્યું ને તો પણ આ ભાઈને આપી દે. જો જો જોઈ લે, જોઈ લે. આડી પડી જતા જો, આડી બતાવવા ને બતાવવામાં પડી જાત. પાછા પૂગી ગયા ઉપાડવા. હા જો હા જાઓ મિત્રો, હા જાઓ, હા જાઓ મિત્રો, એક નંબર હો ભાઈ. જો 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 જો, હવે આરામ આરામથી જવું પડે. આ જાઓ મિત્રો, પાણી છે ને મિત્રો હાવ ચોખ્ખું છે ને એટલે દેખાય એને, એના માટે છે ને હાવ આરામ આરામથી આ ભાઈ હાલે, કેમ કે દેખાય ને એટલે વયા જાય. જો દાંત માગી કરી દીધું, દેખાય સાસ્યું પાણીમાંથી, નીર પાણી છે ને એટલે કે આરામ આરામથી જવું પડીએ. આ જાવ જો છે ને ખાડીના કિમિયા મિત્રો, ખાડીના કિમિયા. જે ભાઈને અમારા સાથે છે ને ખાડીમાં આવવું હોય ને કમેન્ટ કરો. ચાલો સબસ્ક્રાઈબરને છે ને એક દિવસ સ્પેશિયલ વિડીયોમાં લેવાના છે ને ખાડીમાં લઈ જવાના છે. જેને આવવું હોય કમેન્ટ કરો. હાલો ગાયકા ક્યાંથી છો, બહાર ગામના હોય તોય કમેન્ટ કરો, જ્યાંથી તમે વીડિયો જોતા હોય ને ત્યાંથી કમેન્ટ કરી દઉં. કેટલા તમારે ખાવા હોય તોય ને ન ખાવા હોય તોય ના જો મિત્રો ફાસ્ટ કમેન્ટ કરી દો. હાલો તમે આવવું હોય તો કમેન્ટ કરી દો, ફાસ્ટ સ્પેશિયલ લઈ જ જવાના છે, કોઈને ના નથી પાડવાની. હાલો કોન્ટેક્ટ નંબર આપી દઈ હું એને, કમેન્ટ કરો. હાલો ગાયકા જેને આવવું હોય કમેન્ટ કરો. હા જો તમને અનુભવ કરાવીએ અમે, કેસલા કેમ પકડાય ને એનો અનુભવ કરાવીએ. કમેન્ટ કરી દો. હાલો ફાસ્ટ ગાયકા. આ જો ભાઈએ મૂકી દીધું. આ જો મને કે મોટી બધી કસલી આવી જાઓ. આ જો કેમ પકડે નહીં જો ખાલી મિત્રો, બે બે કેસલા મારે જવું પડીએ કેમ. આ જો એક સાથે બે. હવે એ મિત્રો હવે હેડલિંગ કેમ કરે ને એ તમે જો કેવી રીતે હેડલિંગ કરીએ.
ધ્યાન રાખવું પડે મિત્રો આમાં, નકર છે ને કરડી ગઈ હોય ને તો ધાંધિયા થઈ જાય. મને કે તું પેકેલ. બે આવ્યા ને બે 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 ને હાસવી લીધા હોય એકલે. હા જો તમે જો, આ જો પાણી કેટલું આવે છે, આ જો કેટલું ભરાઈ ગયું મિત્રો. આ ભાઈની પાછળ પાછળ જાય, હાલત તો આમ બહાર નીકળી જાય. તો મિત્રો પાણી બાણી થોડી વાર પી લે, તરે લાગીશ તો પાણી પી લે આપણે પણ, કેમ કે તરે બહુ લાગીશ, પછી પાછા જાય. તો હાલો પાણી પી લે થોડુંક. મિત્રો હાસ્યા બાસ્યા ઉપાડ્યા ને હવે લાગીશ ભૂખ હો મિત્રો, કોઈ ઘટે નહીં એવી ભૂખ લાગી નહીં. એની માને તડક્યો એને કે મારું કામ હો, તડકો એ દુનિયાનો લાગે મિત્રો. તો નાસ્તામાં જો ક્રંચ છે, પછી જાદુ ભૂંગળા, તીખા સેવ મમરા, આ જોઈ લે, લેવાનો જ ને ત્યાં લે જો લે જો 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 પાણીના બાટલા ને બે બે. તો નાસ્તો કરી લઈએ, હારી પેટ કઈ ઘટે નહીં ને એવો. પેલા છે ને ક્રંચેક આપણે શાકીએ દેખીએ. હા હા હમ ભૂખ લાગે થોડીક રાહત થઈ જાય. હાલો તો નાસ્તો કરી લઈએ, પછી જાય ઉપાડવા, ઉપાડીને ડાયરેક્ટ ઘેર હો પછી. તો હાલો કન્ટિન્યુ. તો મિત્રો આશિયા બાશિયા ઉપાડી લેતા ને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે ને હવે જવું ક્યાં ખબર, ઘરે જવું, બહુ મોડું થઈ ગયું, બહુ ભૂખાઈ લાગી. ઘેર જઈને નાઈ બાઈને ફ્રેશ થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય, હેરા જેવા કોઈ ઘટે નહીં એવા મસ્ત મજાના. ને મિત્રો અમારા કેસલા જો એટલા બધી પેકડા જો, કેટલા પેકડા મિત્રો આ જો. ને જો બધી તૈયારી કરી લીધી, ઉપાડી લીધા બધા બાસકામાં, હવે આશિયા ભરે છે મારા ભાઈ. તો હાલો હવે નીકળીએ ઘરે જઈને ડાયરેક્ટ મળીએ ફ્રેશ બ્રેશ થઈને, ભૂખ લાગી. હાલો તો let's go. તો મિત્રો આવી રીતે કાંઈ ઘેર જવાય ને હાલવાનું આમાં એટલું બળ પડે ને, આ જો આમાં આ ગારો ગારો ને પાણીમાં હાલવું પડે મિત્રો, એટલું બળ પડે ને. આ જો આવ પૂરો થઈ ગયો, આવ થાકી ગયો. આમાં હાલવાનું બહુ અઘરું છે, જો ગારો છે ને એટલે મિત્રો. તો હાલીને ડાયરેક્ટ ગાડીએ પૂગીએ. હવે આ ખંભે બાસકું મારીશ, થાકી જશે મિત્રો. સારું હાલો તો ડાયરેક્ટ ગાડીએ મળીએ આપણી.
Yeah.